આજે ઓપીડી અને તાત્કાલિક સારવાર વિભાગ ખાતે કાળી ધારણ કરીને શાંતિપૂર્વક ફરજ બજાવી રહ્યા છે અને છેલ્લા ચાર વર્ષથી આ તબીબોને સ્ટાઇપન વધારવામાં આવ્યું નહીં જેને લઈ આજે સયાજી હોસ્પિટલના તબીબો દ્વારા સ્ટાઇપન્ડ વધારવાની માંગ સાથે રેસિડેન્ટ સાથે ઇન્ટર્ન તબીબોએ કાળી ધારી બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું હતું જી નમસ્કાર ડૉક્ટર ગોપાલ ગોળી સેકન્ડ યર માઇક્રોબાયોલોજી રેસિડેન્ટ ડૉક્ટર એસએજી હોસ્પિટલ આજ રોજ ઇન્ટર્ન ડૉક્ટર અને રેસિડન્ટ ડૉક્ટરના જે સ્ટાઇપન મુદ્દા બાબતે ગુજરાત સરકાર દ્વારા જે એમનો જીઆર હતો પોતાનું જીઆર બે કે ત્રણ વર્ષ પછી એમને જીઆરને અમલીકરણ કરવાનું હોય કે દર ત્રણ વર્ષે જે ઇન્ટર્ન ડૉક્ટર હોય અને રેસિડન્ટ ડૉક્ટર હોય એના મોંઘવારી ભથ્થા પ્રમાણેનું સ્ટાઇપન ઇન્ક્રીમેન્ટ થતું હોય છે પરંતુ કોઈ કારણસર સરકાર દ્વારા આ વર્ષે આ ઇન્ક્રીમેન્ટ ન આપવાના કારણે રેસિડન્ટ ડોક્ટર અને ઇન્ટર્ન ડૉક્ટરની બહુત તકલીફ પડી રહી છે જેના કારણે આપ જોઈ રહ્યા છો કે અમે લોકો આજે જસ્ટ અમે શાંતિપૂર્વક વિરોધ નોંધાવી રહ્યા છીએ અને સરકારને યાદગીરી અપાવી રહ્યા છે કે તમે જે સરકાર તમે બોલ્યા હતા ત્રણ વર્ષ પહેલાં એ તમે હવે અમલીકરણ કરો જ્યારે તમે જોઈ શકો છો આજથી બે ત્રણ દિવસ પહેલાં સરકારે જીએમઆરએસ મેડિકલ કોલેજ અને મ્યુનિસિપાલિટી મેડિકલ કોલેજ છે એમાં એંસી ટકા ફી વધારો કર્યો જો એંસી ટકા સરકાર ફી વધારો કરતી હોય જીઆર પ્રમાણે મોંઘવારી ભથ્થા પ્રમાણે તો અમારે પણ જો સ્ટાઇફન અને જે રેસિડન્ટનું સ્ટાઇફન છે એના માટે વધારવા માટે સરકારને અમે અપીલ કરીએ છીએ અને સરકાર સાથે અમે એવી આશા રાખીએ છીએ કે જલ્દીમાં જલ્દી પોઝિટિવ નિવારો લેખિતમાં અમને મારે એ સાથે અમે જાય